એક હેવાન પહેલા પ્રેમી બન્યો, માતા સાથે પ્રેમનો ફાગ. તમારી ટીવી સ્ક્રીન પર જોવા મળતા આ શખ્સ પર એક નજર કરો. આ શખ્સ સંસારનો હેવાન છે. આ માણસે પહેલા ટીવી સ્ક્રીન પર જોવા મળતી આ મહિલા સાથે પ્રેમ કર્યો. વિધવા મહિલા પણ આ માણસના પ્રેમમાં થોડા સમયમાં ગળાડૂબ થઈ ગઈ, પરંતુ થોડા સમય બાદ આ હેવાનનો અસલી ચહેરો સામે આવ્યો. ત્રણ વર્ષ પહેલા દાનત બગાડી, માતા સાથે પ્રેમ કર્યો, પુત્રી પર બળાત્કાર કર્યો. આ હેવાન શખ્સને સ્થાનિક લોકો સારી રીતે જાણે છે. આ શખ્સ ભરૂચના કુરૈશી મોહલ્લામાં રહી રિક્ષા ચલાવે છે. નામ અલ્તાફ હુસૈન, રહેવાસી ભરૂચ, ઉંમર ત્રીસ વર્ષ, ધંધો રિક્ષા ચાલક. આરોપી અલ્તાફ ત્રણ સંતાનોનો પિતા છે, જેણે મનુબર ચોકડી નજીકના સોસાયટીમાં રહેતી એક પરપ્રાંતીય વિધવા મહિલાને પોતાની પ્રેમ જાળમાં ફસાવી હતી. થોડા સમય બાદ હવસખોર અલ્તાફ દીવાનની નજર પ્રેમિકાની સગીર પુત્રી પર બગડી હતી અને ત્રણ વર્ષ પહેલા અલ્તાફ આ સગીરાને પોતાની હવસનો શિકાર બનાવી તેના પર બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારથી સતત તે સગીરા ઉપર બળાત્કાર કરતો હતો. સગીરા તેનો વિરોધ કરે તો તેને મારતો પણ હતો. અબ્દુલ હુસૈનના આ હિચકારી કૃત્યમાં તેની પ્રેમિકા એવી સગીરાની માતા પણ સામેલ હતી અને તેની મંજૂરીથી જ પ્રેમી અલ્તાફ સગીર પુત્રી ઉપર સતત બળાત્કાર કરતો હતો.
જે આરોપી છે અલ્તાફ હુસેન રહીમ દિવાન, તેની સાથે તેમને પ્રેમ સંબંધ હોય તેની સાથે ભોગ બનનારના જે માતા છે એ રહેતા હતા અને આ દરમિયાન છેલ્લા ત્રણેક વર્ષથી જે ભોગ બનનારની સગીર વયની તેર વર્ષની જે દીકરી છે એની સાથે આ કામનો જે આરોપી છે એની સાથે દુષ્કર્મ કરી અને બદકામ કરતો હતો. અને ગઈકાલે કંટ્રોલ રૂમ મારફતે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે જે આરોપી છે એને ગુનો દાખલ કરી અને એની ધરપકડ કરેલી છે.
કઈ રીતે ઘટના સામે આવી? થોડા દિવસ પહેલા સગીરાએ તેની માતા અને તેના પ્રેમી અલ્તાફ હુસૈનના અત્યાચારી વલણ સામે તેની ફોઈને ત્યાં જઈ સમગ્ર ઘટનાથી વાકેફ કરતા આ શર્મસાર ઘટના બહાર આવી હતી અને આખરે સગીરાની ફોઈએ પોલીસ મથકે બળાત્કારી અલ્તાફ હુસૈન દિવાન અને સગીરાની માતા સામે ફરિયાદ નોંધાવતા પોલીસે બંનેની અટકાયત કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસે અલ્તાફ હુસૈન સામે પોક્સો સહિત બળાત્કારનો ગુનો અને સગીરાની માતા સામે મદદગારીનો ગુનો નોંધી બંનેના રિમાન્ડ લેવાની તજવીજ હાથ ધરી છે.
આ કામે જે ભોગ બનનાર બાળકો છે તે તેના જે સગા છે એની ફોઈ તેમને ત્યાં ત્યાં ગયેલા અને પછી એ લોકોએ તેમને જાણ કરી કે મારી સાથે આવું થયું છે, એટલે અમે લોકો ત્યાંથી અહીંયા આવતા રહેલા છે. અને જેના આધારે કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવેલી અને જે આધારે બી ડિવિઝન પોલીસ સ્થળ ઉપર ગયેલી અને પછી એના આધારે ગુનો રજીસ્ટર કરેલો છે.
માતા કે હેવાન, દુનિયામાં માતાને મમતાની મૂર્તિ કહેવામાં આવે છે, પરંતુ તમારી ટીવી સ્ક્રીન પર જોવા મળતી આ માતાએ માતા નામના શબ્દ પર કાળો દાગ લગાડી દીધો છે. દરેક માતા પોતાના સંતાનની સારી કેળવણી થાય તે માટે લાખ પ્રયાસ કરે છે, પરંતુ અહીં તો એક માતા હેવાન બની છે અને લોહીના સંબંધ નીલામ થયા છે. કાયદો આરોપીને સજા આપશે, પરંતુ જે પુત્રીએ માતાની મમતા પરથી વિશ્વાસ ગુમાવ્યો તેને કોઈ પાછો અપાવી શકે નહીં. Haroon Patel, V T V news, Bharuch.